કામ ક્રોધ.
હા, એનું કારણ મૂળ છે કામ ક્રોધ માયા में ફસ કર, ધન તૃષ્ણા में જીવન ખો કર.
જીવન.
આ કામ ક્રોધ આ શું કામ? લગન વાસના સારી રીતે મળે એટલે હાટું છે.
ખો બેઠા.
ખો બેઠો હીરાનો મૂળ શિવહમ શિવહમ. और क्या?
જપ તપ.
हाँ, देखो यहाँ જપ તપ
પૂજા.
જપ તપ પૂજા એમ નથી, કાંઈક ફરક છે.
પૂજા કર્મ કરા.
જપ તપ પૂજા કર્મ કરાતે સકામતા શું ગોતા કાતે. આ બધું કરે છે પણ એમાં ફળની આશા છે. જુગાર આદરીને બેઠો છે, મને ફલણ જડે, હું આટલી ભક્તિ કરું, રામની દેવોની ગાદી ગમે તેની. આ ભક્તિ નથી, આ જુગાર છે. નરસિંહાને ખાતે કેટલા આયકા 52 પરસા ભાઈ આણે પુરાવી દીધા. હવે ઓલ્યો આમ કે છે, જો આ શબ્દનું એ સ્પષ્ટીકરણ કરે છે કે હરિના જન તો મુક્તિ ન માગે, માત્ર અવતાર માગે. એનાથી પ્રેમ કર્યા હારું, ભક્તિ કર્યા હારું. માનવ શરીરથી એક ભક્તિ થાય છે, બીજેથી નહીં. તું મને માનવ બના એટલે હું તારી ભક્તિ કરું, એમાંથી મને આનંદ બધોય મળે છે. આ ગપ્પો બોલી ગયા. આત્મા તત્વ, આ બીજું પ્રભાત્યું છે. આત્મા તત્વ ચીના બિના સાધના સર્વ જૂઠી, બધી તમારી જૂઠી સાધનાઓ છે. આ બધા કે આપણાથી ન થઈ શકે આ જગત બધું, કે એ આપણાથી ન થાય ભાઈ, આપણું કામ નહીં. આમાં હું કરી રહ્યો, જુગાર રમી રહ્યો છો, એમાં તો ઓ ન થાય તો પછી કરતો એ કર, સકામ કરમ કરી. ગીતાજી છેલ્લે પછી કરવાનું કીધું છે કે કઈ કાંઈ તારાથી ન બને તો પછી સકામ કર, ફળની આશા રાખીને પણ કર, બળદિયો થઈને પાડો થઈને પડ્યો ન રહેતો. પછી હું
યહી ઢોલ મેં.
હા, તો આ તમે માગીને કાંઈ જે કરો છો, ભક્તિ કે દાન, તીર્થ, વ્રત, સમરણ, યોગ, આ તમારા ઢોલમાં પોલ છે કે એહી ઢોલ મેં રહેતી હે પોલ શિવ. માગી બધું છોડી નિષ્કામ બની અને પ્રભુનું સ્મરણ કર્યું. નિષ્કામ બનીને આ જુગાર કાઢ્યો છે એમ કહેવાનું છે. પછી
સહાય કરો.
ચાહે કરો.
હા, ચાહે કરો.
હે?
યજ્ઞ વ્રત નાના.
હા, ચાહે કરો યજ્ઞ વ્રતે નાના, બ્રહ્મ જ્ઞાન દુર્લભ ભગવાન. આનાથી તમે જપ તપ તીર્થ વ્રત કરશો એનાથી ભગવાનને મળે. ભગવાનને મેળવો સીધો ભગવાનથી પ્રેમ કરો, વચ્ચે ન રાખો કાંઈ. આ બધા શાસ્ત્રોનો સંતોનો મત છે, પાછો હું જ અહીં કહી રહ્યો એમ માની ન લેતા. આ જે કાંઈ બોલી રહ્યો છું એ ખરેખર વેદો શાસ્ત્રો સંત પર મત પ્રમાણે બોલી રહ્યો છું. અને એમાં કોઈને જો ગલતી લાગતી હોય, ભૂલ લાગતી હોય, મારા ઘરનો એક શબ્દ હોય તો એને નિસંકોચ મારા સામે રજૂ કરી શકે છે, નિસંકોચ.
સંત શાસ્ત્ર કે ગુરુ કે બોલ.
હા, આ એક હું નથી કહેતો તો અહીંયા કીધું, સંત શાસ્ત્ર ગુરુ કે બોલ, શિવોહમ શિવોહમ બોલ. ઓર
શિવોહમ શબ્દ બડા અનમોલ.
હા, બડા અનમોલ છે, એનો કોઈ મૂલ નથી. ક્યું બીજા બડા નહીં? પ્રશ્ન હોતા હે. આજ બડો એમ કેમ? આથી બીજો નંબર ઓમ છે. ઓમથી જાપ થાય છે. ઓમનો અર્થ થાય છે આખો વિશ્વ જેની અંદર જળ ચેતન આવી જાય ઓમ. આની મહાનતા એ છે કે વીરતીને સુરતાને સીધે સીધો આત્માથી સંબંધ જોડાવે છે, ચેતનામાં સંબંધ સીધો જોડાવે છે આ યુક્તિ, એટલે આને મહાન કીધું. કોઈ એમ કે ને આ કેમ એક જ મોટો બીજો મોટો, તેનો જવાબ દો અને પ્રેક્ટિકલ કરો. હું કહું છું માની લેવો એમ નથી કહેવાનું, આપ પ્રેક્ટિકલ કરો. અને બીજા તમારા સાધન છે, બીજી ભક્તિઓ બધી મહાન છે. જો તમારા સ્વભાવને બંધ બેસતી આવી તો એક ગમે ભક્તિ લઈ લો તમે, એનાથી કામ થઈ જાય, પણ નિષ્ઠા પૂરી હોવી જોઈએ. પણ આની અંદર તો યુક્તિ રહેલી છે મનને બાંધવાની, જેમ ઘોડાને અગાડીને પછાડી બાંધીને પછી જીભી વાળો ચોકડો, એટલે તમે ઘોડો નહીં ફેરવો એટલે તમને મારી વાત સમજાય છે ને. અમારે હું એવો પંચોળેલ ઘોડો હોય ને જવાન હાયો કાયો ન રહે તો એને પછી અગાડી પછાડી બે પગ બાંધી દોઢીએ અને પછી જીભી વાળો ચોકડો ચડાવી, જીભી વાળો ચોકડો બહાર કરવા જાય ને આમ જરા કરી એટલે તાળવામાં કાંટો લાગે, ઉપર કાંટો હોય લગામમાં ચોકડાનો, તે સીધો કઈ હા કપારમાં લાગે પાછો પડી જાય ઘોડો. આ ઈ છે. તમે કહેશો ને આની મહાનતા કેમ?
સારી રીતે યુક્તિઓ લગાડીને તમે અભ્યાસ તો કરો. અને અમોલ એટલે છે સીધી સીધો જે ખરેખર સુરતાને, વૃત્તિને અથવા એ ન સમજો તો મનને, આ બધા જાડો શબ્દ છે, વિદ્વાનો ન વપરાય, પણ જે ભક્તો નથી સમજતા અહીંયા નજીક તો લઈ જવા કેમ? તો મનને સીધી સીધો સંબંધ આત્માથી જોડાવે છે આ યુક્તિ. એટલે આ મંત્ર મોટો છે, મહાન છે એમ સંતોનું કહેવાનું છે. બીજા નામો છે એ બધા જે છે એ વિભૂતિઓના છે. વિભૂતિઓ ક્યારે હોય ક્યારે ન હોય, એને કાર્ય બ્રહ્મ પણ કહે છે. અત્યારે ક્યાં રામકૃષ્ણ, એ કાર્ય બ્રહ્મના નામ છે. વાસ્તવિક ભગવાનનો કોઈ નામે નથી ને અનંત પણ નામ છે. કારણ કે આ જગતની માલિકો રે એક અણુ પણ, એક તણસલું પણ ચેતન સત્તા વગેરે એનું ખરેખર અસિતત્વ નથી. નામ રૂપની ગુણ એ આ ચેતનાના આધારે છે. એટલે નામી ન હોય તો આ નામવાળી રૂપ, નામ રૂપ ને ગુણવાળી કોઈ વસ્તુ છે જ નહીં. એટલે એ ભગવાનના આધારિત બધા નામ છે, એટલે એના અનંત નામ પણ કહી તો કોઈ વાંધો નથી. અને એ કોઈ નામથી જ્યારે પકડાતો નથી ત્યારે એને અનામી કહીએ તો પણ ખરેખર કાંઈ અયોગ તો નથી. કારણ કે વાણી જ્યારે લય પામી જાય છે ત્યારે સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. વાણી હોય ત્યાં ત્યાં તો માયાનું સ્વરૂપ છે, શબ્દ તો કોઈ છે એ માયાનું સ્વરૂપ છે. પછી ક્યાંક ક્યાંક ગાવાવાળા લોકોને કહેવાવાળા ભૂલ કરી જાય છે, આ મણિરામ બાપુ કેવા મહાન પુરુષ, હવે એની છઠ્ઠી ભૂમિકામાં આ લોકોએ લગાડી દીધું છે એના ઘરનો. મારે તો શું કહેવું, પરાથી પાર પ્રગટી મારી વાણી, પરાથી પરે વાણી છે ખરી? એ શબ્દ બાપુનો નથી, બાપુ છે નહીં, પણ છેના ઠોકીને કહું છું, કારણ કે બાપુની સાધના આવી છે. સીધી ખરેખર ઉપનિષદોનો જ અભ્યાસ કર્યો છે જે પુરુષે, આય ત્યાં ક્યાંય ભટક્યા નથી, સીધો ઈશ્વર ઉપર ભરોસો છે, આય ત્યાં ક્યાંય ભટક્યા. હવે એણે અહીંયા કોક માણસને જીવતો કર્યો ને હે મારા દેશના લોકો, તો આ તો ગપુન કરમ પ્રધાન વિશ્વ કર રાખા જસ કર તસ પલ શાખા, તો રામાયણ તો ખોટી પડી જાય ને. તો આ જગતમાં એમ માનવું પડશે ને ખરેખર કે કાંઈ એની જરૂર નથી. આપણે કાંઈ કરીને કોઈક સંતને કોઈ દેવને શરણે જતા રહીશું એટલે આપણને કર્મ માફ થઈ જાય છે. આવું જ ખરું ને તમારી માન્યતાઓ પ્રમાણે. સંત નામ એનો છે, સમજી લેજો. આવા વિચારવાળા લોકો હરી જે બની રહ્યું છે, બનાવે છે, એને દેખીને રાજી થતો રહે. હારું થાય મોરું થાય, બંનેમાં જેને આનંદ છે ઓ સંત. હરી આ સૃષ્ટિને ક્રમ અનુસાર હલાવે છે, એમાં ટાંટી વાડો નાખે સંત ન કહેવાય. મારે કોને સમજાવવું આ બધું? ફલાણા ઠકાણે બાપુ આ પરસો કર્યો ને આ પરસો કર્યો, પરસો કરે વાદી મદારી. સંત તો હરિની ઈચ્છામાં ઈચ્છા પ્રવીણ રહે એનું નામ સંત છે. અમારા અનાદિકાલ બધા ઋષિ મુનિઓના મત જોઈ જુઓ, વેદના મત જોઈ જુઓ. એમ કહેતા નહીં હું જઈને પાછા પરાજઈને કે બાપુ એ કોઈ માનતા નથી. નહીં, બાપુની પ્રતિજ્ઞા છે, વેદો સિવાય ને સંત મત સિવાય બોલવું એક શબ્દ એ મારી પ્રતિજ્ઞા છે. તમને સમજાણું કે ન સમજાણું એ તમે જાણો. તો હવે તો થાકી ગયો છો ને મારે હંમેશા આટલે ને આટલું, જેમ જેમ બીમાર વધી જ બીમારી.